સાથીદાર મિત્રો અને ગુજરાતના રહેવાસીઓને Chinubhai Kathrotiaના નમસ્કાર. દરરોજ સૂર્ય ઉગે છે, આખા દિવસ દરમિયાન અથવા તો ગઈકાલના છાપાના ન્યૂઝમાં બળાત્કાર, સતામણી, યુવાનોને હેરાન કરતી પરિસ્થિતિ, નોકરી માટે યુવાનો માગણી કરે છે ત્યારે આની ઉપર દંડા, પોલીસના દંડા વાગે છે. સરકારી અધિકારીઓ બેફામ બન્યા છે અને એમાં પોલીસ તંત્ર માટે હવે કંઈ કહેવા જેવું રહ્યું નથી. માત્ર ને માત્ર રાજકારણીઓના ઈશારે બહેનોની પણ જે કાયદા વિરુદ્ધ જઈને સાંજના સાત વાગ્યા પછી ધરપકડ ન કરી શકાય એ ધરપકડ પણ કરે છે અને રોડ ઉપર પણ ફેરવે છે. જાહેરમાં અપેક્ષિત ગુનેગાર, અપેક્ષિત એટલે જેની સામે કોઈ ગુનો નથી નોંધાયો, એને પકડી કપડાં ઉતારી અને રોડ ઉપર ફેરવે છે. દોરડે બાંધી અથવા તો હાથમાં બેડી પહેરાવીને એનું સરઘસ કાઢે છે અને નામ રિકન્સ્ટ્રક્શન એવું સારું આપી દીધું છે. છેલ્લે અમરેલીમાં પાટીદાર સમાજની દીકરી ઉપર જેને રાત્રે ધરપકડ કરી અને ત્રણ કિલોમીટરનું સરઘસ કાઢ્યું. સરઘસ તો ન કહેવાય, સુધરેલી ભાષામાં રિકન્સ્ટ્રક્શન કહેવાય. રોડ ઉપર ત્રણ કલાક સુધી એના એની ઓફિસ સુધી, ડી પોલીસ ખાતાની ઓફિસ સુધી લાવવામાં પગે ચાલી અને ફેરવી. પરિણામ એ આવ્યું કે આ બધી જ પરિસ્થિતિઓનું સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો દુરુપયોગ કરે છે, લાભ ઉઠાવે છે, પોતાની વોટ બેંક ઊભી કરવા માટે લાભ ઉઠાવે છે. જસદણ એટલે કે આટકોટની જે દીકરી ઉપર બળાત્કાર થયો, ઘણી દીકરી ઉપર પણ એ જાતીય સતામણી થઈ, એ ખુલ્લું પડી ગયું છે. પણ ભાજપના નેતાઓ છે એને કંઈ કરી શકાય નથી. અમરેલીમાં એક ભાજપના મંત્રી ઉપર ખાલી આક્ષેપ મૂક્યો હતો કે તમે પૈસા ઉઘરાવો છો, અને એ આક્ષેપના આધારે એ પણ ખોટો પત્ર સાબિત થયો અને ત્યાંના સ્થાનિક એડવોકેટ અને એના કામ કરતી બહેનને પણ હેરાન થવું પડ્યું.
એટલે કે આટકોટની બેન દીકરીની ન્યાય અપાવી શક્યા નથી. આ બધા આમ આદમી પાર્ટી, ભાજપના નેતાઓ આવીને બૂમાબૂમ કરી નાખે છે, કાગારોળ કરે છે, સમાજના નામે ચરી ખાય છે, પોતાની વોટ બેંક ઊભી કરે છે. પણ એ પ્રશ્નનો નિકાલ કરવા માટે કોઈ પાસે કોઈ ફોર્મ્યુલા ખરી? ના. ચૂંટણી આવે એટલે મત મેળવવા માટે એના પછી ઘરે જઈને ઊંઘી જાય. અને હમણાં છેલ્લે છેલ્લે એક ભાજપના, કદાચ ભૂલતો હોઉં તો સંસદ કે ધારાસભ્ય છે, એણે એવી પણ વાત કરી છે કે તમે અમને વોટ આપ્યો એટલે તમે અમારા બાપ નથી થઈ ગયા, એવા અર્થમાં બાપ ન થઈ ગયા એટલે કે માલિક નથી થઈ ગયા. આ બધી પરિસ્થિતિનો ઉકેલ શું? કલેક્ટરો ખુલ્લે આમ કરોડો રૂપિયાની જમીનોની હેરાફેરી કરીને પૈસા ઉઘરાવે છે અને એની સાથે રાજકીય નેતાઓ તો સંડોવાયેલા હોય જ. શાસક પક્ષનો નેતા જ્યાં સુધી સંડોવાયેલો ન હોય ત્યાં સુધી કોઈ પણ અધિકારી કોઈ પણ પ્રકારના આવા સત્તાનો દુરુપયોગ કરતો નથી. અને ત્યાર પછી એક માત્ર ને માત્ર અન્ડરસ્ટેન્ડિંગ હોય છે, સસ્પેન્ડ કરવો, ટ્રાન્સફર કરવો, એની પનિશમેન્ટ. અને સસ્પેન્ડ કર્યા પછીથી લોકોનો રોષ શમી જાય, બે ત્રણ મહિનામાં પાછો બદલી કરીને બીજી પોસ્ટ ઉપર મૂકી દેવું, સસ્પેન્શન દૂર કરવું. આ બધું ક્યાં સુધી ચલાવી લઈશું મિત્રો? આવા પોલિટિશિયનને ક્યાં સુધી સાંભળીશું કે માત્ર ગીરના પ્રશ્નો વખતે સેન્સિટિવ ઝોન માટે પણ રાજકીય નેતાઓ આવીને મોટા મોટા ભાષણો કરી ગયા, શું બન્યું? શૂન્ય. તો આ શૂન્યમાં જ આપણે જીવવાનું છે? પ્રશ્નના ઉકેલ માટે કોઈ રસ્તો નથી. હા, અમદાવાદ અમરેલીની પાટીદાર દીકરી માટે અમદાવાદના સારા નામાંકિત એડવોકેટ દોડી આવ્યા. એ આટકોટ પણ ગયા હતા, એ પણ મને ખ્યાલ છે. કાયદા શું છે એ પણ એણે વાત કરી. હવે આવા કાયદાઓની સમજણ તો ઘણા ખરા લોકો જાણે છે કે રાત્રે કોઈને ધરપકડ કરી શકાય નહીં, પોલીસ જ્યાં સુધી પોલીસને કોઈ પણ દંડ આપવાની સત્તા નથી, દરેક લોકો જાણે છે, પણ એને અટકાવી શકાય છે? માત્ર આવા વકીલ સાહેબોને એટલું જ કહું છું કે તમે કોર્ટમાં જઈ અને આ બધા કેસોનો ઝડપી નિકાલ થાય એવું કામ કરો.
અને સરકારી અમલદારો કે પોલીસ અધિકારીઓ સામે કેસ કરીએ એટલે જે તે કોર્ટના જજ, ન્યાયતંત્ર માત્ર એને ઠપકો આપીને છોડી દે છે, ઝાટકણી કાઢે છે અને મીડિયાને છાપાવાળાને ચગાવે છે કે કોર્ટે ઝાટકણી કાઢી, ઠપકો આપ્યો. એ ઠપકો આપવાથી તો અધિકારીઓ ટેવાઈ ગયા છે, રાજકારણીઓ ટેવાઈ ગયા છે. ગુજરાતના કયા મંત્રી ઉપર કેસ કર્યો છે, કોને સજા કરાવી કરી છે? ન્યાયતંત્ર પાસે એવી હિંમત કે ખુમારી છે ખરી કે માત્ર ઠપકો આપીને બેસી રહેવાનું? અને અમરેલીની મહિલા બાબતમાં એક મેં જજની બેનને સાંભળ્યા ત્યારે એને કરગરતા હોય એવી ભાષા વાપરે છે. તો આનો ઉકેલ છે મિત્રો, આપણી પાસે છે. જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો ઉકેલ આપણી પાસે જ છે, રાજકીય નેતાઓ પાસે નથી. અને એના માટે એક જ વાત કરું છું કે આપણે ઠંડી તાકાત કેળવવી પડશે અને ઠંડી તાકાત બહુ સહેલાઈથી કેળવી અને એક વર્ષમાં જે આપણે એમનો જવાબ આપી શકાશે. જો સરકારી અધિકારીઓ અને પ્રધાનો ગેરબંધારણીય રીતે કામ કરતા હોય, પોલીસ બંધારણ વિધુ વિરુદ્ધ જઈને બંધારણે આપેલા આપણા અધિકારીઓ પર ત્રાપ મારી અને સજા કરતી હોય, આપણને હેરાન કરતી હોય, તો બંધારણે આપણને પણ આપણા રક્ષણ માટેના અધિકારો આપ્યા છે. એ અધિકારોનો ઉપયોગ આપણે શા માટે ન કરી શકીએ? વિના કારણે આપણે જતા હોય ને પોલીસ દંડો મારે તો એનો બચાવ કરવાનો આપણને અધિકાર છે. એનો અર્થ એવો કે દંડ સામે દંડો પણ ઉગામી શકાય, ગાળ સામે ગાળ પણ દઈ શકાય, બચાવ કરવાના અધિકાર તરીકે, ઉશ્કેરણી કરવાના અધિકાર તરીકે નહીં. તો અધિકારો આપણે ત્યારે જ એનો ઉપયોગ કરી શકીશું કે આપણે એકવાર સંગઠિત થઈએ. અને સંગઠન માટે ઘણા વખતથી મારી અપીલ એકની એક વાત આવશે કે જ્યાં સુધી આપણે સંગઠિત થઈ અને ઠંડી તાકાત નહીં કેળવીએ ત્યાં સુધી આપણે વર્ષો સુધી મોગલો મુસ્લિમ રાજ્યોના ગુલામ હતા, પછી ફ્રેન્ચ અને ડચ અને અંગ્રેજોના બસો વર્ષ સુધી ગુલામ રહ્યા અને સિત્તેર વર્ષ સુધી સ્વતંત્રના નામે શાસક પક્ષોએ આપણી ઉપર ત્રાસ ગુજાર્યો છે, જુલમ ગુજાર્યો છે. એ ત્રાસવાદી બની, ત્રાસવાદી એટલે માણસોને હેરાન કરવા, એ પેલો સરહદ ઉપરનો ત્રાસવાદી નહીં, એ શબ્દની મારામારીમાં ક્યારેક મીડિયાઓ ચગી પડે છે અને એનો લાભ લઈ અને રાજકીય નેતાઓ કોર્ટના કોર્ટમાં પણ ખસડી જાય છે. એટલે સ્પષ્ટ કરીએ કે લોકો ઉપર ત્રાસ ગુજારે છે, તો આ જુલ્મ કરતા શાસકોને ક્યાં સુધી સહન કરશું? સિનિયર સિટીઝનોએ બહાર નીકળવું પડશે, બે બેરોજગાર યુવાનોએ બહાર નીકળવું પડશે અને ઇઝરાયલની જેમ બહેનોએ પણ બહાર નીકળવું પડશે. એને તાલીમ લેવી પડશે, સ્વરક્ષણની તાલીમ લેવી પડશે, લાઠીઓ ચલાવતા એને શીખવું પડશે અને તો જ આ પોલીસ તંત્રને કાબુ રાખી શકાય. અને સૌથી છેલ્લી વાત તમને કહું છું, એક અમારો મંત્ર છે કે જ્યાં સુધી આપણે સત્તા ઉપર ન આવીએ ત્યાં સુધી વહીવટી પરિવર્તન આવી શકે નહીં. સમગ્ર સચિવાલયથી માંડીને ગ્રામ પંચાયત સુધીનું વહીવટી પરિવર્તન લાવવું છે, ન્યાયતંત્રનું વહીવટી પરિવર્તન લાવવું છે. પાંચ પાંચ કરોડ કેસો ભેગા થયા હોય ભારતમાં અને છતાં ન્યાયતંત્ર એનો નિકાલ ન લાવી શકતી હોય અને દરરોજ કેસોનો ઉકેલ થતો હોય, તો વારંવાર કહું છું, આ ન્યાયતંત્રની પણ આપણે જરૂર શું છે? આપણા પૈસા એને બધી સવલતો આપીએ છીએ, પૈસા આપણા છે, ગરીબોના પૈસા છે. મિત્રો, આગળ આવવું પડશે અને જ્યાં સુધી આગળ નહીં આવે ત્યાં સુધી આપણે ગુલામી ભોગવવી પડશે. એક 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 મુદ્દા ઉપરનો મારો વિડીયો હશે. ફોરવર્ડ કરવામાં પણ તમને તકલીફ પડે છે, વિડીયો જોવામાં પણ તમને તકલીફ પડે છે, તો તમને કોણ બચાવશે? કોણ બચાવશે? ભગવાન પણ નહીં આવે. તમારામાં રહેલો આત્મા જ્યાં સુધી મજબૂત નહીં બને, જ્યાં સુધી અમે ઢંઢોળીને એને બળવાન નહીં બનાવો, ત્યાં સુધી કોઈ બચાવી નહીં શકીએ. અને પછી એકાબીજાના સહારે સંગઠન પરિવર્તન લાવશે. સમજાય તો સારું, નહીંતર ગુલામી તો છે જ. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.